mount આબુમાં મીની કાશ્મીર જેવા આહલાદક દ્રશ્યો સર્જાયા. વરસાદી માહોલમાં mount abu સોળે કલાએ ખીલી ઉઠ્યું. પહાડી ઝરણા અને વાદળોની સવારી નિહાળવા પર્યટકોનો ભારે ઘસારો. હાલમાં વરસાદી માહોલ અને મારવાડી શ્રાવણ શરૂ થતાની સાથે જ લોકો ફરવાની મજા માણી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલ સુપ્રસિદ્ધ પર્યટક સ્થળ રાજસ્થાનનું મિની કાશ્મીર એવું હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં પર્યટકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. હાલમાં વરસાદી માહોલ વચ્ચે હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં મિની કાશ્મીર જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જાણે આપણે વાદળોની વચ્ચે અને વાદળોની સવારી માણી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. રોડ રસ્તાઓ ઉપર માત્ર ધુમ્મસ જ છવાયું છે. જોઈને મન પ્રફુલ્લિત થઈ ઉઠે, ખુશીથી ઝૂમી ઉઠે અને 100-200 મીટર આગળ જતા વાહનો અને માણસો નરી આંખે દેખાય નહીં એટલી માત્રામાં ધુમ્મસ છવાયું છે. ધુમ્મસમાં ગુરુશિખર પર આવેલ દત્તાત્રેય ભગવાનનું મંદિર પણ નીચે પાર્કિંગથી ન જોઈ શકાય એટલી હદે ધુમ્મસ રસ્તાઓમાં જોવા મળી રહ્યું છે. જાણે આપણે ગાડીમાં નહીં, વાદળોની સવારી કરી રહ્યા હોય એવો અનુભવ. વાદળો એટલા નીચે જોવા મળી રહ્યા છે કે મન ખુશીથી ઝૂમી ઉઠે. પહાડી ઝરણા અને મિની કાશ્મીર જેવા માહોલની મજા માણવવા પર્યટકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. નિક્કી લેક પર જાણે આખી લેક જ વાદળોથી ઢંકાઈ ગઈ હોય તેવો અનુભવ. હાલમાં લોકો આ વરસાદી માહોલનો લુપ્ત ઉઠાવવા દૂર દૂરથી પર્યટકો mount abu આવી રહ્યા છે.